દર્શક મિત્રો નમસ્કાર. શું આપ સૌને ખબર છે કે ખેતીવાડી વિભાગમાં અનેક પ્રકારના સાધનોમાં સબસિડી આપવામાં આવે છે, જેમાં સ્માર્ટફોન એટલે કે એન્ડ્રોઈડ મોબાઈલથી લઈને મોટા 10 લાખ સુધીની સહાયવાળા સાધનોનો સમાવેશ થાય છે. જી હા દર્શક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ખેતીવાડી વિભાગમાં કયા કયા ઘટકોમાં સહાય આપવામાં આવે છે, ઉપરાંત આ ઘટકોમાં કેટલી સહાય આપવામાં આવે છે અને આ ઘટકોમાં સહાય માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આ એક જ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સબસ્ક્રાઈબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ઓલ ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો અને અન્ય લોકોને શેર કરવાનું, મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, ખેતીવાડી વિભાગમાં જુદા જુદા 48 જેટલા ઘટકોમાં દર વર્ષે સહાય આપવામાં આવે છે. આ ઘટકોમાં આપણે વિસ્તૃતમાં માહિતી મેળવીશું. ઉપરાંત દર્શક મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે આ ઘટકોમાં સબસિડી વિશેના વિસ્તૃત માહિતીવાળા વિડીયો અમે અમારી ચેનલમાં બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ તમામ વિડીયોની લિંક મળી જશે. એ વિડીયો જોઈને આપ સૌ જે તે ઘટકમાં સહાય વિશે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. હવે આપણે જે તે ઘટક વાઇઝ ટૂંકમાં માહિતી મેળવીએ. તો સૌપ્રથમ માહિતી મેળવીએ ખેડૂત ભાઈઓ, એન્ડ્રોઈડ મોબાઈલ એટલે કે સ્માર્ટફોન. જી હા દર્શક મિત્રો, છેલ્લા 2 વર્ષથી ખેડૂતોને એન્ડ્રોઈડ મોબાઈલ એટલે કે સ્માર્ટફોનની ખરીદી પર કુલ ખર્ચના 40% અથવા રૂપિયા 6,000, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે આપવામાં આવે છે. આગળના ઘટક વિશે આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો ગોડાઉન એટલે કે પાક સંગ્રહ સ્ટ્રક્ચર. જી હા દર્શક મિત્રો, ખેડૂતોને પોતાના ખેતર પર પાકનો સંગ્રહ કરવા માટે ગોડાઉન યોજનામાં રૂપિયા 1 લાખ સહાય આપવામાં આવે છે. આગળનું ઘટક દર્શક મિત્રો, ટ્રેક્ટર, જે દરેક ખેડૂતોને ઉપયોગી છે, ખેતીકામ માટે ખૂબ જ ઉપયોગી છે ટ્રેક્ટર. એમાં સબસિડી વિશે આપણે વાત કરીએ તો 40 પીટીઓ હોર્સ પાવર સુધીના ટ્રેક્ટરની ખરીદી પર 45,000 રૂપિયા સબસિડી અને 40 પીટીઓ હોર્સ પાવરથી 60 પીટીઓ હોર્સ પાવર સુધીના ટ્રેક્ટરની ખરીદી પર રૂપિયા 60,000 સહાય આપવામાં આવે છે. આગળ આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો તાર ફેન્સિંગ એટલે કે કાંટાળા તારની વાડ, ખેડૂતને પોતાના પાકના રક્ષણ હેતુથી તાર ફેન્સિંગમાં સહાય આપવામાં આવે છે, જેમાં પ્રતિ રનિંગ મીટર દીઠ ખર્ચના 50% અથવા રૂપિયા 200, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે આપવામાં આવે છે.
આગળ દર્શક મિત્રો, ટ્રેક્ટરની ટ્રોલી એટલે કે ટ્રેલર, એમાં પણ આ વર્ષથી સબસિડી આપવામાં આવે છે, જેમાં કુલ ખર્ચના 20% અથવા 30,000, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે આપવામાં આવે છે. ઉપરાંત દર્શક મિત્રો, આગળ આપણે જોઈએ તો વોટર કેરિંગ પાઇપલાઇન, જેમાં અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન, પીવીસી અને ઉપરની કાળા કડીવાળા જે પાઇપ આવે એસડીપી પાઇપ, બંનેમાં સબસિડી આપવામાં આવે છે. એમાં 15,000થી 22,500 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ દર્શક મિત્રો, પંપ સેટ એટલે કે પાણીની મોટર, આપણે કૂવા કે બોરમાં પાણી ખેંચવા માટે જે પાણીની મોટર ઉતારીએ છીએ એમાં પણ દર્શક મિત્રો 75% સુધીની સહાય આપવામાં આવે છે. રૂપિયા 33,525 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો વાત કરીએ તો સોલાર પાવર યુનિટ કીટ, જેને આપણે દેશી ભાષામાં ઝટકા મશીન કહીએ છીએ, એમાં ખરીદ કિંમતના 50% અથવા રૂપિયા 15,000, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો, સનેડો, સૌરાષ્ટ્રમાં ખૂબ જ સારી રીતે ખેતી કાર્ય કરવામાં ઉપયોગી એવો સનેડો સાધનમાં 25,000 રૂપિયા સુધીની સહાય સનેડામાં આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો, રોટાવેટર, જેને આપણે દેશી ભાષામાં કટર પણ કહે છે ખેડૂતો, એમાં 50,400 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. ઉપરાંત દર્શક મિત્રો, કલ્ટિવેટર એટલે કે દતાળ, આપણે દાંતી કહીએ છીએ એ, જેમાં રૂપિયા 50,000 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો, વાવણિયા તમામ પ્રકારના, જેમાં automatic seed cum fertilizer drill જે હોય એમાં અલગ અલગ ટાઈમ્સ પ્રમાણે સહાય આપવામાં આવે છે. રૂપિયા 28,000 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો પ્લાવ તમામ પ્રકારના, પ્લાવ એટલે કે હળ, આપણે દેશી ભાષામાં હળ કહીએ છીએ એ, જેમાં મિકેનિકલ રિવર્સિબલ, હાઇડ્રોલિક રિવર્સિબલ તમામ પ્રકારના પ્લાવ, એમાં રૂપિયા 89,500 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો, પાક સંરક્ષણ સાધન પાવર સંચાલિત, જેમાં સ્પ્રે પંપ એટલે કે દવા છાંટવાનો જે પંપ આવે આપણે 15 લીટરનો, એમાં સહાય આપવામાં આવે છે. એમાં રૂપિયા 3,000થી રૂપિયા 4,500 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો તાડપત્રી, પાકને સુરક્ષિત રાખવા માટે, એનો ઢાંકવા માટે તાડપત્રી આપવામાં આવે છે. એમાં પણ રૂપિયા 1,250થી રૂપિયા 1,875 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો પાવર થ્રેસર, જેને દેશી ભાષામાં આપણે ભડિયું કહીએ છીએ, એ તમામ પ્રકારના મલ્ટીક્રોપ થ્રેસર અને બીજા થ્રેસરમાં સહાય આપવામાં આવે છે. રૂપિયા 2.5 લાખ એટલે કે 2.50 લાખ સુધીની સહાય આમાં આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો વાત કરીએ તો માલવાહક વાહન, ગુડ્સ કેરેજ, જેમાં પિકઅપ, છોટા હાથી વગેરે આવે છે. ખેડૂતોને પોતાના પાકની માલ વહન કરવા માટે ઘરેથી વાડીએ અથવા બજાર સુધી લઈ જવા માટે હેરફેર માટે માલવાહક વાહનમાં સબસિડી આપવામાં આવે છે. એમાં રૂપિયા 75,000 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો લેન્ડ લેવલર એટલે કે સુપડી, એમાં રૂપિયા 50,000 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો લેસર લેન્ડ લેવલર, એમાં રૂપિયા 2 લાખ સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો પાવર ટીલર, એ ઘટકમાં પણ રૂપિયા 85,000 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો શ્રેડર, મોબાઈલ શ્રેડર, જેમાં રૂપિયા 1,40,000 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો ગ્રાઉન્ડ નટ ડીગર એટલે કે મગફળી કાઢવાનું જે સાધન આવે છે એમાં પણ રૂપિયા 75,000 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો વાત કરીએ તો પોટેટો ડીગર એટલે કે બટેટા કાઢવાનું સાધન, જેમાં રૂપિયા 40,000 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો વાત કરીએ તો પાણીના કાર્યક્ષમ હેતુ માટે પાણીના ટાંકા બનાવવામાં સહાય આપવામાં આવે છે, જેમાં ઓછામાં ઓછા 75 ઘન મીટર સુધીના પાણીના ટાંકા ખેતર પર બનાવવાના હોય છે, એમાં રૂપિયા 9.80 લાખ સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો એગ્રો સર્વિસ પ્રોવાઈડર યુનિટ એટલે કે ટ્રેક્ટર અને અન્ય સાધનો જે તે ખેડૂતે વિકસાવવાના હોય છે, એમાં રૂપિયા 8,50,000 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો કમ્બાઇન્ડ હાર્વેસ્ટર એટલે કે કાપણી કરવા માટેનું મોટું સાધન જે હોય છે એમાં રૂપિયા 7 લાખ સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો ખેડૂતોને પાક મૂલ્ય વૃદ્ધિ માટે પ્રોત્સાહન યોજના આપવામાં આવે છે, જેમાં પ્રોજેક્ટ બેઝ પ્રોસેસિંગ યુનિટ બનાવવા માટે જે તે ખેડૂતને 10 લાખ સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો ચાપ કટર જે એન્જિન અથવા ઇલેક્ટ્રિક મોટર દ્વારા ચાલે એમાં રૂપિયા 28,000 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો ચાપ કટર જે ટ્રેક્ટર કે પાવર ટીલર દ્વારા ચલાવવામાં આવે છે મોટું એમાં રૂપિયા 1 લાખ સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો વાત કરીએ તો ટ્રેક્ટર ઓપરેટેડ સ્પ્રેયર એટલે કે ટ્રેક્ટર દ્વારા જે છંટકાવ માટેનું મોટું સાધન હોય એમાં પણ સહાય આપવામાં આવે છે. રૂપિયા 2.5 લાખ એટલે કે 2.50 લાખ સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો વાત કરીએ તો પેડી ટ્રાન્સપ્લાન્ટર સેલ્ફ પ્રોપેડ, એમાં રૂપિયા 8 લાખ સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો વાત કરીએ તો પ્લાન્ટર અન્ય પ્રકારના, એમાં રૂપિયા 1,80,000 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો વાત કરીએ તો પશુ સંચાલિત વાવણીઓ, જેમાં રૂપિયા 10,000 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો પોટેટો પ્લાન્ટર એટલે કે બટેટા વાવવા માટેનું સાધન, જેમાં રૂપિયા 75,000 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો વાત કરીએ તો પોસ્ટ હાર્વેસ્ટના સાધનો, જેમાં seed cleaner cum grader, seed cleaner, decorticator, mini rice mill, દાળ મિલ, મિની પલ્સ મિલ વગેરે જેવા સાધનોમાં સહાય આપવામાં આવે છે, જેમાં 2,40,000 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો વાત કરીએ તો પોસ્ટ હોલ ડીગર, ખાડા ખોદવાનું સાધન જે આવે છે ટ્રેક્ટરની સાથે, એમાં રૂપિયા 75,000 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો વાત કરીએ તો ફાર્મ મશીનરી બેંક રૂપિયા 10 લાખ સુધીના, એટલે કે દર્શક મિત્રો 10 લાખ સુધીની ફાર્મ મશીનરી આપ જો વિકસાવો એમાં જે તે ખર્ચના 40% અથવા રૂપિયા 4 લાખ સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો વાત કરીએ તો ફાર્મ મશીનરી બેંક રૂપિયા 25 લાખ સુધીના, જેમાં 25 લાખ સુધીની ફાર્મ મશીનરી આપે વિકસાવવાની હોય છે, જેમાં ખર્ચના 40% અથવા રૂપિયા 10 લાખ સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો બ્રશ કટર જે કાપવાનું સાધન આવે છે એમાં રૂપિયા 40,000 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો બેલર એટલે કે ટ્રેક્ટર સંચાલિત ઘાસડી બાંધવાનું મશીન, જેમાં રૂપિયા 6 લાખ સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો માનવ સંચાલિત સાંથ એટલે કે કાપણીનું સાધન આવે છે, એમાં રૂપિયા 1000 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો રીઝર બંડ ફોર્મર અથવા ફરો ઓપનર, એમાં રૂપિયા 50,000 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો વાત કરીએ તો રીપર કે બાઇન્ડર તમામ પ્રકારના, એમાં રૂપિયા 1.50 લાખ સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો rotary power tiller self propelled અથવા પાવર વીડર, જેમાં રૂપિયા 75,000 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો વાત કરીએ તો વ્હીલ હો એટલે કે આંતરખેડનું જે સાધન આવે છે નાનું એમાં રૂપિયા 1,200 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો વિનોઈંગ ફેન એટલે કે અનાજ ઉપણવાનો જે પંખો આવે છે એમાં રૂપિયા 30,000 સુધીની સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો સબ સોઇલર, જેમાં રૂપિયા 55,000 સુધીની સહાય આપવામાં આવે છે. છેલ્લું સાધન હેરો એટલે કે રાપ તમામ પ્રકારનું આવે છે એમાં રૂપિયા 1 લાખ સુધીની સહાય આપવામાં આવે છે. દર્શક મિત્રો આ વાત થઈ આપણે તમામ પ્રકારના સાધનો અને એમાં સબસિડી વિશેની. તો આમાંથી દર વર્ષે ગુજરાત સરકાર દ્વારા ikhedut portal પર ખેડૂતોની ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે. એટલે ઓનલાઈન અરજી જ્યારે ચાલુ થાય ત્યારે જે તે ખેડૂત મિત્રોએ ગુજરાત સરકારના ikhedut portal પર ઓનલાઈન અરજી કરવાની રહેશે.
આ ઓનલાઈન અરજી જે તે સાધનમાં જ્યારે ચાલુ થવાની હોય ત્યારે અમે અમારી ચેનલમાં આપ સૌને વિડીયો દ્વારા જાણ કરીશું. પછી આપ સૌ જે તે ખેડૂત ભાઈઓ એ જે તે સાધનમાં સબસિડી માટે ઓનલાઈન અરજી કરી શકે છે. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો કેવી રીતે કરવી એના વિશે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસીઈ એટલે કે તમારી ગ્રામ પંચાયત ખાતે કમ્પ્યુટર ઓપરેટર હોય એમના દ્વારા આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે વગેરે જેવી જગ્યાએ જે તે ખેડૂત પોતાની ઓનલાઈન અરજી કરાવી શકે છે. અને દર્શક મિત્રો, જો કોઈ ખેડૂત શિક્ષિત હોય અથવા એમના સંતાનો દ્વારા તેઓ ઘરે બેઠા મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટર દ્વારા પણ પોતે ઓનલાઈન અરજી કરી શકે છે. આ ઓનલાઈન અરજી ઘરે બેઠા મોબાઈલથી કેવી રીતે કરવી એના માટે અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. એ વિડીયો જોઈને દર્શક મિત્રો આપ સૌ ઘરે બેઠા બિલકુલ મફતમાં સ્ટેપ બાય સ્ટેપ વિડીયો જોઈને સરળતાથી અરજી કરી શકો છો. આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો 7/12 અને 8 અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ. રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. ખેડૂત ભાઈઓ, આ પ્રકારના ડોક્યુમેન્ટ લઈને આપ સૌ જે તે જગ્યાએ અથવા ઘરે બેઠા મોબાઈલથી અરજી કરી શકો છો અને જે તે સાધનમાં સહાય મેળવી એ સાધનનો પોતાની ખેતીકામમાં ઉપયોગ કરી એમાંથી સારી એવી આવક મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય લોકોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આ તમામ પ્રકારના ઘટકોની માહિતી પહોંચી જાય અને તેઓ આ ઘટકોનો લાભ ખૂબ સારી રીતે લઈ શકે. આભાર.